D N T V, a leading local news channel of Vadodara.
પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી આર પાટીલના હસ્તે વાઘોડિયાના પૂર્વ ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાની ઘર વાપસીનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. વાઘોડિયાના ગ્રાઉન્ડમાં યોજાયેલા કાર્યક્રમમાં મોટી સંખ્યામાં જન મેદની ઉપસ્થિત રહી હતી. ધર્મેન્દ્રસિંહ વાઘેલાની સાથે કોંગ્રેસ અને આપના સમર્થકોએ પણ મોટી સંખ્યામાં ભાજપનો ખેસ પહેર્યો હતો. વડોદરા જિલ્લાના વાઘોડિયા ખાતે આયોજિત આ કાર્યક્રમમાં પ્રદેશ ઉપાધ્યક્ષ ગોરધનભાઈ ઝડફિયા તથા પ્રભારી પ્રદીપસિંહ જાડેજા, ભરતસિંહ પરમાર, સાંસદ રંજનબેન ભટ્ટ, ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા, કેયુર રોકડિયા તેમજ જિલ્લા પ્રમુખ અને શહેર પ્રમુખ સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
માતા કી, ભારત માતા કી, વંદે વંદે. બાપુને ગાયત્રીબા મહિલા પણ પ્રમુખ સાહેબનું સ્વાગત કરશે. ભારત માતા કી. પછી વાઘોડિયા સંગઠનના પ્રમુખ મહામંત્રી અને આખું વાઘોડિયા જીઆઈડી સરપંચ સાહેબ અને પાટીલ સાહેબનું પણ સન્માન કરે છે. ભારત માતા કી, ભારત માતા કી. અત્રે ઉપસ્થિત થાય સરપંચ આપણા લોકલાડી વાઘોડિયા રબારી સમાજમાં શાંતિલાલભાઈ રબારી, જગદીશભાઈ છીત રબારી એક સાથે સ્વાગત કરીને તરત મિત્રોને એક વિનંતી કે સ્ટેજની ડાબી બાજુથી તમે પેલી બાજુ ઉતરી જજો, જેથી કરીને આમાં આપણે મોડા ના થઈ શકીએ. યાદી ઘણી લાંબી છે. વાઘોડિયા તાલુકા લઘુમતી વાઘોડિયા ભરવાડ સમાજ, માલધારી સમાજ, બાપુ ભારતીય જનતા પાર્ટીમાં જોડા.
પડ્યો છે એવા સૌ ભારતીય જનતા પાર્ટીના સમર્થકો, કાર્યકર્તાઓ, આગેવાનો, ભાઈઓ અને બહેનો, આપ સૌને પ્રણામ, આપ સૌને વંદન. મિત્રો, મને લાગે છે કે વાઘેલા થોડી વ્યવસ્થા કરવામાં કાચા પડ્યા અને કલ્પના નહીં હોય કે આ ગ્રાઉન્ડ ઓછું પડશે, એટલે ગ્રાઉન્ડના ખૂણે ખૂણે અવાજ પહોંચે એવો માઇકની વ્યવસ્થા નહીં કરી, થોડી વ્યવસ્થા ઓછી થઈ ગઈ. પણ અમને ખબર પડી કે આજે ધર્મેન્દ્રસિંહ ફરી ઘર વાપસી કરી રહ્યા છે, તો એને પોખવા માટે આટલી મોટી સંખ્યામાં આપ સૌ ઉપસ્થિત થયા છો. ખરેખર ખૂબ આનંદ અને ગર્વની વાત છે. ધર્મેન્દ્રસિંહજી, મારે તમને એક વાત પણ કહેવી છે કે આ બધા જ કઈ તમારી સાથે આવેલા લોકો નથી, આ ભારતીય જનતા પાર્ટીના લોકો છે આમાં મોટા ભાગના. સાચો કે નહીં? બોલજો, હા કે ના? તમે આવી ગયા તો સારું થયું, તો બીજી વાર ધારાસભ્ય નહીં થાય. મિત્રો.